નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મધ્ય ગીરમાં આવેલ તુલસીશ્યામ ખાતે શ્રાવણ માસના પાવન પર્વ નિમિત્તે પ્રેસ ક્લબ ઓફ ઉનાના પ્રમુખ દ્વારા ધ્વજા આરોહણ કરવામાં આવ્યું. તેમજ આજે ઉનાના પત્રકાર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે 52 ગજની ધજા આરોહણ કરવામાં આવી. તુલસીશ્યામ ભારતના પ્રાચીનતમ તીર્થસ્થાનો પૈકીનું એક છે. સ્કંદ પુરાણમાં તીર્થધામનો ઉલ્લેખ છે. નજીકના ઇતિહાસની વાત કરીએ તો 480 વર્ષ પહેલા ગીરના પ્રાકૃતિક સૌંદર્યથી છલકાતા ગાઢવન વચ્ચે શ્યામ સુંદર ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા હતા. દુધાધારી બાપુ નામના સંતે એમની સ્થાપના કરી હતી. તુલસીશ્યામમાં ગરમ પાણીના કુંડ છે. અહીં અન્નક્ષેત્ર ચાલે છે તેમજ અહીંયા તુલસી વિવાહ અને જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ બંને તહેવારોને માણવા લોકો દેશ વિદેશથી આવે છે. ગીરના ગાઢ જંગલમાં કુદરતના ખોળે બિરાજમાન છે ભગવાન શ્યામ સુંદર. અહીં પૌરાણિક તુલસીશ્યામ મંદિર આવેલું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણની સાથે રિસાયેલા રૂક્ષ્મણીજીનું મંદિર આવેલું છે. સાથે સાથે ગરમ પાણીના કુંડ પણ મોજૂદ છે, જ્યાં ગમે તે ઋતુમાં ગરમ પાણી જ આવે છે. તુલસીશ્યામ તીર્થ ગીર સોમનાથ જિલ્લાના ઉનાથી શહેરથી આશરે 29 કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આ સ્થળ મનને શાંતિ આપે અને હરી લે તેવું છે. Reporter Manu Kavat, TV18 news Gujarati, Gir Gadhada.
Manubhai Babubhai Ram, ગામ સંજવાપુર. આપણું આ ઉના તાલુકાનું તુલસીશ્યામ ધામ અને દર પૂનમે અમે રેગ્યુલર ધજા ચડાવતા, પણ શું હતું કે ધજા આખી ખુલતી નહીં. પછી બધાને એવો વિચાર આવ્યો કે ભાઈ, આપણી ધજા છે તો આખે આખી 52 ગજની ખુલવી જોઈએ. એના માટે ટાવર બનાવ્યો 100 ફૂટનો અને એમાં ધીરુભાઈ રામ, ભરતભાઈ બલદાણિયા ઢોકળવા, ધીરુભાઈ રામ ઉના અને આવી રીતના ટાવર બનાવી અને શું કહેવાય કે દર વખતે અમે જ ચડાવતા. અમને એમ થતું હતું કે હવે આમાં કોઈ ધજા ચડાવવાવાળા દાતા નહીં આપણને મળે. એને બદલે આજે લખાવામાં વારો બુક કરાવવો પડે કે ભાઈ, ધજા ચડાવવી તો કયા વારે વારો અમારો આવશે. આજે 52 ગજની ધજા દ્વારકાથી અમે મગાવીએ ઓનલાઈન, 3000 રૂપિયાની ધજા આવે. અહીંયા ટ્રસ્ટને બધી વાત કરી અને રેગ્યુલર ધજા બધા ચડાવીએ છીએ અને એકદમ સહયોગ પણ ટ્રસ્ટનો અમને મળવા માંડ્યો. બીજા નંબરમાં કે અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ છે. તુલસીશ્યામમાં હજારો યાત્રિકો આવે છે અને એવું સરસ રળિયામણું ધામ છે. પછી રૂક્ષ્મણી માતાજીનો ડુંગર ઉપર બેઠા છે, તો એ પણ આવી રીતના દૂરથી આપણને મંદિર જોઈ શકાય. આવી રીતના બધા લોકોનું યોગદાન છે અને એ સહયોગથી આપણે ટાવર ઊભો કર્યો.
આજની ધજા કોની હતી?
આજની ધજા જયેશભાઈ ગોંધિયા, પત્રકાર ઉના, એ લોકોની ધજા હતી અને બધા લોકો ઘણા મહાનુભાવો આવ્યા. ડાયાભાઈ જાલંધરા આવ્યા, ઈશ્વરભાઈ બંસીધર સ્ટુડિયોમાંથી આવ્યા છે, પછી ભરતભાઈ બલદાણિયા ઢોકળવાથી આવ્યા છે.
હા, ડૉક્ટર માનસેતા સાહેબ આવ્યા છે.
કિશોરભાઈ લાખનોત્રા, ઉના. આજરોજ અમારે અહીંયા 52 ગજની ધજાનો કાર્યક્રમ તુલસીશ્યામ, જે ગીરમાં આવેલું એક પૌરાણિક સ્થાન છે, જે શ્યામ ભગવાનની સ્વયંભૂ પ્રગટેલી જે મૂર્તિ છે, ત્યાં આજે 52 ગજની ધજા, જે અત્યાર સુધીમાં દ્વારકામાં એક જ જગ્યાએ 52 ગજની ધજા ચડતી હતી, પરંતુ હમણાં લગભગ છેલ્લા એકાદ મહિનાથી એક સરસ એવો આપણે મનુભાઈ અમારા સંજવાપુરથી, ધીરુભાઈ રામ અને ભરતભાઈ બલદાણિયા, એમણે સરસ એવું અહીંયા યોગદાન આપી અને એક સરસ એવું ધજા માટેનો અહીંયા એક પોલ ઊભો કરેલો છે. અને 52 ગજની ધજા જે દ્વારકામાં ચડતી હતી એ હવે પછી તુલસીશ્યામની અંદર સરસ રીતે 52 ગજની ધજા ચડી રહી છે. ત્યારે દરેક લોકો માટે એક આસ્થાનું કેન્દ્ર બનેલું આ તુલસીશ્યામ સેન્ટર એ હવે ધીરે ધીરે ખૂબ પ્રગતિના પંથે જઈ રહ્યું છે. ત્યારે દરેક લોકો દર્શન કરવા અહીંયા આવે એવી લોકોને અમારી એક અપેક્ષા છે.
આજરોજ જે ધજા હતી કોના દ્વારા હતી?
આજરોજની જે ધજા હતી, આપણે ઉનાથી જયેશભાઈ ગોંધિયા, દિવ્ય ભાસ્કર પત્રકારના જે સભ્ય છે, એમના તરફથી આજની ધજા હતી અને એનો લાવો આજે અમે ખૂબ સરસ રીતે લીધો છે. અને આજે 52 ગજની ધજા અત્યારે ચડાવી અને અમે લોકો આજે ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે.
પટોડિયા જ્યોત્સનાબેન, ઉના પીએમ શ્રી કુમાર શાળા, હું આસિસ્ટન્ટ ટીચર છું. હવે આ જે તુલસીશ્યામ સ્થળ છે એ તો પૌરાણિક સ્થળ છે. તમે ને હું બધા જાણીએ છીએ કે તલ નામના દૈત્યને મારી અને શ્યામ સુંદરાએ વિજય મેળવ્યો હતો. ઘણું 5,000 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે. પણ આજે 7 દિવસની અંદર જે ચાર અલૌકિક ધજા ચડી છે 52 ગજની, એ એક જે પોલ ઊભો કરનાર જે ભાઈઓ છે એને પહેલાં શુભેચ્છા આપું છું કે જેણે આ પોલ ઊભો કરી અને 52 ગજની ધજા ચડાવવા માટે બધાને પ્રેરણા આપી છે. અને બીજું કે આ ધજા છે, આ ચોથી ધજા છે, એ ઉનાના પ્રેસ ક્લબના જયેશભાઈ ગોંધિયા અને એના મિસિસ, જે પીપલ્સ બેંકમાં સીઈઓ છે મીનાક્ષીબેન ધોળકિયા, એના દ્વારા ચડાવવામાં આવી છે. એટલે આ તકે ઘણા લાભાર્થીઓએ, દર્શનાર્થીઓએ લાભ લીધો છે. તો આ બધાને આપણે શુભેચ્છા પાઠવીએ અને આવો આ તુલસી શ્યામના એક જંગલ વિસ્તારમાં આવેલા સ્થળને આપણે માણીએ.
જય શ્યામ.
જય સુંદર શ્યામ.